ઊભી રહી જાય, ઊભી રહી જા ઘડીક. એ મિત્રો એમ પકડ લેતો, એ હટતો નહીં, ઉપર ઊભી રહે, એ હટતો નહીં હો. લા ભાગી જો, જો ભાગી જો. તો હાલો મિત્રો, જો આ અમે જંગલમાં અમે બે બેહવા આવ્યા હતા, બરોબર? જંગલની અંદર અમે બે ઘડીક ફરવા બેહવા આવ્યા હતા. એમાં આ અમારે એક બે ત્રણ ભાઈઓ અહીંયા આવતા આવ્યા છે ને, તો અમને કાંઈક કે પેલા શું કહો છો?
અહીંયા અમે એક આવતા હતા ને સંડાસ જઈને તો એક છોકરીને ને છોકરાને ભાઈ.
હા, એક છોકરીના છોકરાને તો તો લવરીયા હતા ને પણ.
હા હા, એ લગભગ એવું જ હશે.
હે બે બે એમ બરોબર કેમ આમ આમ બે જ ભરીને બેઠા.
હા હા, બસ ભરીને બેઠા હતા.
તો મિત્રો આમ તો રાત થઈ ગઈ છે ને, આપણે આ આ ગામ છે અને આ આ બાજુ અમે છે ને બે બે બેહવા આવ્યા હતા થોડુંક. અમારે અમે બેહવા આવી સાંજે કા અનિલભાઈ?
હા હા,
તો અમે બેહવા આવ્યા હતા ને, તેમાં આ બે સંડા જવા આવ્યા છે આ બાજુ. અમારે અહીંયા આ બાજુ સંડા જવાનું છે ને, એને છોકરીને છોકરાને ફાયદા. તો વીડિયો બન્યા રહેજો. તો આપણે જવી અને તમને વીડિયો બતાવી. હાલો નહીં, હાલો કઈ બાજુ હતા?
હાલો હાલો હાલો, જોવા જેવી કોણ છે, ક્યાંથી છે, ક્યાં છે, અમને બતાવો.
હાલો
હાલો
વીડિયો મિત્રો છે ને ઘાયા ઘા છે ને, તમે આ વિડીયોમાં લાગશે ને સબસ્ક્રાઈબ કરી દેજો. સમજો આ બાજુ જંગલ જ છે બધું ને આ બાજુ ગામ છે. એટલે આવા છોકરા બે, આ આ બે છોકરા રહ્યા ને, એ બે છોકરા અત્યારે અમારે પાસે આવ્યા, પણ આમાં કાંટા બાટા વાગે ને ઓલા ધ્યાન રાખજો અનિલભાઈ. કઈ બાજુ હતા આમ? હાલો તો ખરા, મોર તો હાલો, તમે મોર હાલો.
આ બાજુ તમને બતાવો કઈ બાજુ છે.
કઈ બાજુ, કઈ બાજુ હતા? અને છોકરી છોકરો હતા કામ આ બે આદમી હતા? હા, શું હતું?
આ બાજુ છે.
હા, પણ કોણ કોણ? બે છોકરી છોકરો બે જ હતા.
હા, છોકરી છોકરો બે.
હા હા. તો મિત્રો અને આમ તો જંગલમાં બે હું આવ્યો છે ને, એ તો લવરીયા જાય છે.
મિત્રો, આ જંગલ છે.
હે ક્યાં છે?
એક ભાગવત
ક્યાં ગયો છોકરો? ક્યાં ગયો?
ભાગી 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 ભાગી, જો જાય જો જાય.
જો જાય એમ આ ઉભો તો અહીં એને છોકરી ન જવા દેતા.
અરે અરે, છોકરી આવે, છોકરી આવે, છોકરી જો આવે.
છોકરી યાર એ ભાગતી ને હો. એ ઊભી રહી જા,
એ છોકરી ઉભી રહી જા.
ઊભી રહી જાય, ઊભી રહી જા ઘડીક. એ મિત્રો એમ પકડ લેતો, એ હટતો નહીં, ઉપર ઊભી રહે, એ હટતો નહીં હો. લા ભાગી જો, જો ભાગી તો ભાગતી ન હો ને, નાની ઊભી રહી જા. હેઠ બે કે છે અનિલ, અનિલ હટતો નહીં.
તમે આગળ લાગીને એને ઊભી રાખી, બિહાડી રાખી છે.
હા, એને ભાગવા ન દેતો. હું ઓલા છોકરા પેલા હાલો તો ઓલાને જોઈએ. હાલો, એને જવા ન દેતો. અનિલ એ કોની છોકરી છે ને એ જોવાનું છે, જવા તો દેતો જ નહીં. અને ઓલો તો ભાગી ગયો. મારે દીકરો કોણ છે? આ જંગલમાં હવે જડે ને કઈ જડે?
આમાં નો જડે, આમાં નો જડે.
હે એ ન જડે. હવે હાલો આને તો પેલા પૂછીએ કે કોની છોકરી છે. અનિલ એને અડતા બડતા નહીં હો અનિલ, આપણી માથે આવી જાય ને કોઈ છોકરીઓને અડાય નહીં. આ તું કોની છોકરી છે અનિલ? પૂછતો ખરો અનિલ.
તું કોની છોકરી છો?
આ ઓલા દારૂડિયાની લાગે છે હો, ઓલા હકીકત આ દારૂડિયાની છોકરી છે.
અલા મોઢું નથી બતાવતી મને, એને અડાય તો નહીં જ તે ભાઈ. હે અડાય તો નહીં જ તે.
અડે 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 નહીં. કોની છોકરી છે?
એ બહુ ડારા દેમાં ને કર બી જાય ને તો હવે આમાં શું કરવું આપણે? શું કરવાનું હવે? આ કોઈની છોકરી
ઓલો ઓલો પેલો ઓલે ને ઓલો આસમાનો આવ્યો.
એ તો ન ચડ્યો જ નહીં એલા, એ તો ભાગી જ ગયો, મોઢું ન કાંઈ ખબર.
કોની છોડી છો તું? કોની છોડી?
તમે ભાઈ અત્યારે હું હું બે બેઠા હતા?
હા, બેઠા હતા બે બે બેઠા હતા.
કેવી રીતના બેઠા?
આમ આમ પડખે પડખે બે.
બે બસ ભરીને બેઠા?
હા હા.
હે આ કોની? તું તારું નામ તો શું છે? તારું નામ તો બોલ.
તારું ઘર ક્યાં છે?
આપણે એક કામ કરીએ, એને એને છે ને હાલતી થાય ને એને ઘરે ઘરે વાંહે જવું છે, પણ એને મારશે હો બિચારીને એલા, એવું ન કરાય.
એ તો ભલે મારે ખબર પડે ને, આવું કામ ન કરે.
ના ના એવું કરાય જ નહીં એલા.
આવું કામ કરે તો એને ખબર પડે ને.
હા બોલ ભાઈ, જો આપણે કોઈક ઓલા ભાઈ તે આમ બત્તી કરતા લાગે, જોરતા લાગે, એમને ખબર પડે આ દેકારો થયો ને એટલે બધાને ખબર પડે કે આ શું હશે એમ.
એ બધી કરે એ ભાઈ જોતા લાગે. શું છે આ બધું?
હે હવે આપણે આ આને આને રાખી તો ખરી, આ કાંઈ બોલતી નથી, કોની છોકરી છે કાંઈ કહેતી નથી, તો આપણે શું કરશું લાવવાનું?
હવે આ લેડીઝ છે, આને કઈ કરાય તો નહીં, આને જાતિ કરી દો, પણ આપણે ઓલા છોકરાને ગોતી ક્યાં છે, આપણે એને ઠમઠોરવાનો છે.
હા હા એને મારવો છે એમ.
હા, એને મારવાનું થાય છે.
હા તો એ તો વાત સાચી છે, એને મારવા જ પડે ભાઈ. આવામાં આવામાં કાંઈ ઓલું કરે, હાલે હાલ તું નીકળતો હાલ ઊભી થઈ જાય, તારા બાપને તને વહેલું નથી.
અરે તું તાર ઘરે ચાલ. હાલે તું તાર ઘરે નીકળે ચાલે, આવા કામ નહીં કરતી શરમ વગરની.
આ જો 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 મિત્રો જો હબ કરતી હાલતી થઈ ગઈ, પણ નામ બામ કરી દીધું ને. અને આવા ધંધા કરવા ફરીને કોઈ દી ન આવજો આ બાજુ નીકળ હાલ. અનિલભાઈ હવે આપણે એ ઓલા ઓલાને ગોતી હાલો, એને એના હાથમાં આવી જાય ને તો એને છે ને એને હરખાનો કરી નાખવો છે.
હાલો હાલો, હા, એને ગમ કરવાનું થાય છે. એ હાથમાં મળે એને ઠોકી નાખો.
હાલો પણ એ આ બધા કાંટાનું આમ બાવળિયાને એવું બહુ સા જડશે હાલા.
કાંટાને જીવ
હે જડે તો સારું છે. અને ભાઈ હાલો તો ખરા અનિલભાઈ, મને બીક લાગે હો. એટલે હાલો તો ખરા, મને બીક લાગે ભાઈ. હા એની પાસે કાંઈક હથિયાર હથિયાર બથિયાર હોય ને તો આપણે મારી લેલા, પણ બાવળિયાને એવું બહુ છે ને જડી જાય તો સારું છે.
એક એક જગ્યાએ
તો મિત્રો આમ જો આમાં હવે જડતો તો નથી. આ આ લોકો પણ તમે એલા ગોતો તો ખરા, ગોતો છો ને બધી કરો આ બાજુ એ ઓલા પણ શું છે ત્યાં કાંઈક છે ખરો? હા એટલે એ કાંટામાં જ બેઠો લાગે છે. એટલે ભાઈ જોજો હો ભાઈ કાંટામાં જ.
જોજો, તમે કાંટાનું જોઈજો.
અરે અનિલભાઈ જો અહીંયા બેઠો જોર્યો.
પકડો એને.
હા હા ઓય ભાગતો નહીં, ઓય ભાગતો નહીં, ઊભો રહી જજે હો.
ભાગતો નહીં, ભાગતો નહીં, છૂટો બળીયો મૂકીને ટાટીયો ભાંગી નાખી.
હા તું શું કામ આવ્યો તો આ બાજુ?
અમે બેવા ખાલી આવ્યા હતા, અમને જવા દો ભાઈ, અમે ભાઈબંધ જેવી.
હા હા
અમે બે વાગે ખાલી આવ્યા હતા, બાજુના ગામથી આવ્યા હતા ભાઈ, બાજુના ગામથી.
તો સેવો ક્યાં ને તમે અહીંયા ઠેઠ આવી ગયા હે? ક્યાંથી આવ્યા? બાજુના ગામમાંથી? અરે અનિલભાઈ આ બાજુના ગામમાં?
અમને જવા દો.
હે પણ ઊભો રહી જા, આ જંગલમાં તું ભાગતો નહીં, ઊભો રહી જજે.
તું પણ ઊભો તો રે.
ઓલી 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 છોકરી હતી એ ક્યાં નહીં હતી?
ઈ બાજુના ગામની જ હતી.
હા ઠેઠ અહીં ઠેઠ આવી ગયા?
તો તમે બાજુના ગામમાં અહીંયા શું લેવા આવ્યા હતા?
હા
હે, શું લઈને આવ્યા હતા તમે? બે વાત આવ્યા હતા.
પણ હું હાલીને આવ્યા તો હું લઈને આવ્યા?
ના, ટુ વ્હીલ વાહ અમારું પડ્યું છે.
ક્યાં પડ્યું તું? આમ પડ્યું છે હા તે હવે આને આને મારવો છે અનિલભાઈ, શું કરવું છે?
હાલ તો તુવિલ તારું બતાય.
હા તાર આ ના ના એના ટુ વ્હીલર આ વિડીયોમાં પછી એના નંબર બમર અનિલભાઈ ન નખાય, એ રહેવા દો ને. એના ટુ વ્હીલના નંબર બમર ભાગે ને તો પછી
તો તો શું કરવાનું થાય છે બોલ.
આ બાજુ કોઈ દી આવશો હવે તમે?
નહીં આવી.
હા, તે ઓલી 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 આમ વહી ગઈ છે, જાય એને ગોતીને. હાલ હાલ, આમ આમ હાલતો થાય અમારે મોરથી જાય.
હાલ એના ઘરે મૂકી આ બાજુ ચાલ.
આ બાજુ હાલ, આ બાજુ હાલ, એમ કરીને એન પર ભાગવું નથી. આ બાજુ વહી હાલ, ફટાફટ વહી આવે.
હાલ અને એને મૂકી આય. નથી આવ્યો નથી મૂકી આય, તું ઘરે વેજ હવે આવું કામ નહીં કરતો નકર તારું.
જો રેવા દે ને, એ એને મરા એને એલા એમ એ જો ભાગ્યો છે ભાઈ. એલા એનું મોઢું ન દેખાડ્યું એને ભાગી ગયો. લે એલા એ તો ગયો. હે વાહ અનિલભાઈ, મજ મોજ પડી ગયો એલા. આજ તમે બે આજ ભાઈ બિચારા હક ન લેવા દીધો. તો મિત્રો સમજો, આપને વિડીયો દેખનારા આ બે છે. તો આ બે ભાઈ એ કઈ કરતા હતા કે ઊભા બેઠા જ હતા ખાલી?
ખાલી બસ
શું શું કરતા હતા?
હે
ભરીને બેઠા હતા, આમ બસ ભરીને બેઠા હતા.
શું શું કરતા હતા?
અમે ગયા ને, અમે જોઈ ગયા ને તો સીધા ઈ બાજુ ગયા, તમે બેઠા હતા ને ઈ બાજુ.
હમ ઠેક ઠેક.
બરાબર.
તો અમે તમને આવીને કીધું.
હા.